Valsad રેલવે સ્ટેશન પર ખતરો કે ખિલાડીના દ્રશ્યો બતાવતા કલર કામ કરતા મજૂરો. વલસાડ રેલવે સ્ટેશન પર ફૂટ ઓવરબ્રિજ પર કલર કામ ચાલી રહ્યું હોય, આ કલર કરતા મજૂરો દ્વારા કલર કામ કરતા દરમિયાન પોતાની જિંદગી દાવ પર લગાવી કામ કરાવવાનો વિડીયો જોવા મળે છે, જે ઘણી ગંભીર બાબત છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ મજૂરો જે રીતે કલર કામ કરે છે તે દરમિયાન કોઈ પણ પ્રકારની દુર્ઘટના એમની સાથે બનવાની પૂરેપૂરી શક્યતા છે, જેમાં એમનું જીવ પણ જઈ શકે છે. જે રીતે કોઈ પણ પ્રકારની સેફટી કે સુરક્ષા વગર આશરે 50 ફૂટ જેટલી ઊંચાઈ પર આ મજૂરો પાસે કામગીરી કરાવવામાં આવી રહી છે, તેના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી શકાય તેવો ગુનો બને છે. આમ રેલવેના સંબંધિત વિભાગના અધિકારી તથા રેલવેના કોન્ટ્રાક્ટરની ગંભીર પ્રકારની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળે છે. આમ ગરીબ શ્રમિકોની જાનની કોઈ કિંમત ન હોય તે પણ દેખાઈ રહ્યું છે, જેના પગલે રેલવે કોન્ટ્રાક્ટર તથા આ વિભાગના અધિકારીઓ ઉપર કડકમાં કડક કાયદેસરના પગલાં લેવામાં આવે તેવી હાજર મુસાફરોની માંગ કરવામાં આવી છે. પ્લેટફોર્મ નંબર 3થી પ્લેટફોર્મ નંબર 4નો ફૂટ ઓવરબ્રિજને કલર કરવા માટે આ મજૂરો કોઈ પણ પ્રકારની સેફ્ટી બેલ્ટ, શૂઝ કે પછી હેન્ડ ગ્લોવ્સ પહેરેલા જોવા મળતા નથી તથા જે અંતરે મજૂરો એક હાથે લટકીને એક હાથે કલર કામ કરતા જોવા મળે છે, તેમનાથી ફક્ત 2થી 3 ફૂટની દૂરી પર રેલવેના હાઈ ટેન્શન ઓવરહેડ વાયર પસાર થઈ રહ્યા હતા. જો ભૂલચૂકમાં કલરનો ડબ્બો આ વાયરને ટચ થાય તો ઘણી મોટી હોનારત થઈ શકે છે. તે છતાં મજૂરો માટે કોઈ પણ પ્રકારની કાળજી કરવામાં કે સુરક્ષા આપવામાં આવી નથી. આમ પૈસાદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ગરીબ શ્રમિકોના જીવનની કોઈ કાળજી નથી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. રિપોર્ટર જૈનુદ્દીન સૈયદ, Valsad, Gujarat.